Surat શહેરમાં આજે Dumas ખાતે સ્વચ્છતા અભિયાનને લઈને સાફ સફાઈ થઈ. સ્વચ્છતા સેવા એમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અભિયાન ચાલુ કરેલ હતું. સત્તરમી સપ્ટેમ્બરથી બે અઠવાડિયા સુધી આ અભિયાન સમગ્ર દેશભરમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. આજે surat શહેરના Dumas ના દરિયા કિનારે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીન દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા ડ્રાઈવ યોજી Dumas બીચની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પણ આ ઝુંબેશમાં જોડાયા હતા. સીપીના મેમ્બર્સ, તેમના પ્રમુખ અને જીઈએમઆઈ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં સહેલા નિયમ અને સાથે શાળાના બાળકોએ પણ હાજરી આપી અને ભાગ લીધો અને સાફ સફાઈ કરી. આ પ્રોગ્રામમાં મુકેશભાઈએ જણાવ્યું કે પ્લાસ્ટિકની થેલીથી પ્રદૂષણ થાય છે, એટલે પ્લાસ્ટિકની થેલીની જગ્યા પર કપડાની થેલીનો જેટલું બને એટલું ઉપયોગ કરવો જોઈએ. Dumas ખાતે આવેલા વિવિધ સ્ટોલ, લારી ગલ્લાવાળાઓને પણ સૂચના આપી કે જેટલું બને એટલું પ્લાસ્ટિકની થેલીનો ન ઉપયોગ કરો અને કપડાની થેલીનો ઉપયોગ કરો, જેથી કચરો પણ ના થાય અને સાફ સફાઈ રહે. સાથે લોકોને સ્વયંભૂ આજના આ સ્વચ્છતા અભિયાન સાથે જોડવા અપીલ કરી. Bureau report, Daily India T V, Surat.
સ્વચ્છતા હી સેવા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષ વર્ષ અગાઉ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી. સત્તરમી સપ્ટેમ્બરથી બે પખવાડિયા સુધી સમગ્ર દેશની અંદર સ્વચ્છતા અભિયાન ચાલનારું છે. અમારા જીપીસીબી અને ગેમી દ્વારા છેલ્લા બે દિવસથી બીચ સફાઈનો આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આજે Dumas ખાતે અમે બીચ સફાઈની અંદર આવ્યા છે. તમામ સહેલાણીઓને પણ અમે વિનંતી કરી છે, કચરો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ના કરો. અહીંયા જેટલા સ્ટોલવાળા છે એ સ્ટોલને પણ વિનંતી કે તમે આપવાનું બંધ કરશો તો ઓટોમેટિક આ કચરો નાખાતો ઓછો થઈ જશે. પરંતુ આજે તમામ સંસ્થાઓ સાથે મળીને આ બીચ ક્લીન માટેનો આજે સૌ જોડાયા છે. બે અઠવાડિયા સુધી આ પ્રોગ્રામ ચાલવાનો છે. હું આપના માધ્યમથી દરેક લોકોને વિનંતી કરું છું, તમે બસો કલાક દાન આપો, અઠવાડિયામાં બે કલાક તમે સ્વચ્છતા માટે નીકાળો તો આપણે આ આંદોલનની આગળ જઈશું. સ્વચ્છતા એક અભિયાન નથી, પણ એને આપણે સૌ લોકોએ જન આંદોલન બનાવવું પડશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છતાના આગ્રહી છે, તો આપણે બધા એકબીજા સાથે સાથ મેળવીને કામ કરશું તો જ આ સ્વચ્છતાની અંદર આપણે સંપૂર્ણ ભારત દેશને સ્વચ્છ કરી શકીશું.
સર, પ્લાસ્ટિકની થેલી આગળ કોઈ ઝુંબેશ ચલાવવા માંગો છો સરકાર દ્વારા, કઈ પ્રકારની ઝુંબેશ ચાલે છે?
અમારા ઘણી બધી કંપનીઓ, એમએનએસ કંપની છે, અદાણી છે, આ બધી ઘણી બધી કંપનીઓએ એમના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર વેડિંગ મશીન મૂકવાનું નક્કી કર્યું છે. એની અંદર સખી મંડળ દ્વારા બનાવેલી કાપડની થેલી એ ત્યાં વેન્ડિંગ મશીનની અંદર મૂકવામાં આવશે. સીએસઆરમાંથી લોકો વેન્ડિંગ મશીન મૂક્યા મૂકવા પણ આવવાના છે. સાથે સાથે એ થેલી તમે પાંચ રૂપિયા નાખશો અને એ થેલી તમે બહાર આવશે અને લોકો થેલીનો, કાપડની થેલીનો ઉપયોગ કરે. એટલે ધીરે ધીરે પ્લાસ્ટિક નાબૂદ કરવા માટે અમે આ તરફ કદમ વધારી રહ્યા છે અને કંપનીઓ સૌ કંપનીઓ સૌ સંસ્થાઓનો બી ખૂબ સાથ છે. લોકો સ્વયંભૂ આજે આ એક સ્વચ્છતા આંદોલનની અંદર જોડાયા છે.